નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સુંદરવન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હોય ત્યારે વહીવટીતંત્રની બેદરકારી નહીં તો શું છે તેવા પ્રશ્નો ઊભા થયા છે. ભરૂચમાં ગેરકાયદેસર રીતે માટી ખનન કરવામાં આવી રહ્યું હોય તેવા અનેક વિડીયો સોશિયલ મીડિયામાં viral પણ થયા છે. સુંદરવન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું તે અંગેની જાણ પણ એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી હતી. જાગૃત નાગરિકે ગેરકાયદેસર માટી ખનન અંગેની જાણ કર્યા બાદ ભૂસ્તર વિભાગ એક્શન મોડમાં આવ્યું હતું અને ભૂસ્તર વિભાગે ચાર જેસીબી, ચાર હાઈવા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પરંતુ અહીં પ્રશ્ન એ થાય છે કે ભૂસ્તર વિભાગને ગેરકાયદેસર માટી ખનન જાણની સુદ્ધા ન હતી. આ તો જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી એટલે, નહીં તો હજુ કેટલાય સમય માટે ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હોત તેવા પ્રશ્નો ઊભા થયા છે.